હર્ષિદાબેન,
પ્રણામ. તમે સવારના સ્વાધ્યાયમાં એમ સમજાવ્યું કે શ્રવણ કઈ રીતે કરવું, તો શ્રવણ પછી ચિંતન મનન કરવા કહ્યું, તો ચિંતન અને મનન તે એક જ છે? અને ત્યારબાદ નિધિધ્યાસન કરવા કહ્યું, તો નિધિધ્યાસન એટલે શું, જરાક સમજાવી શકશો? ને તમારો સ્વાધ્યાય ખૂબ સુંદર, સરળ ભાષામાં બધા સમજી શકે એવો હોય છે. ખૂબ સરસ સ્વાધ્યાય છે.
આજના પદમાં આપણે ઉપાધ્યાય પદની આરાધના કરીએ છીએ. ઉપાધ્યાય એ આપણને જ્ઞાન આપે છે, ગુરુ સ્થાને છે. એમને ઉપાધ્યાય પદની આરાધના કરવા માટે આપણે ત્રણ સવારની ત્રણ તબક્કાની વાત કરી હતી કે પહેલી પહેલો તબક્કો છે કે કોઈ પણ ધર્મની વાત હોય, તત્વની વાત હોય, એને શ્રવણ કરવું એટલે સાંભળવું, ખૂબ ધ્યાનપૂર્વક સાંભળવું. અને સાંભળ્યા પછી બીજો તબક્કો શરૂ થાય છે, એનું નામ છે મનન. શ્રવણ મનન, મનન કરવું. મનન કરવું એટલે ચિંતન કરવું કે જે કાંઈ મેં જાણ્યું છે, જે કાંઈ સાંભળ્યું છે, એ સાંભળેલી વાત કે ની અંદર મને કેટલા પ્રશ્નો ઊભા થાય છે, મારી કોઈ શંકા છે કે નહીં, એ વાત બરાબર મને લાગી છે કે નહીં, મને કેટલા પ્રશ્નો એની અંદરથી ઊભા થયા છે, એનું ચિંતન કરે. અને જે વસ્તુ ન સમજાઈ હોય એ ફરી પાછું પોતાના ગુરુ પાસે જઈને એ શંકાનું સમાધાન કરે. શંકાનું સમાધાન કર્યા પછી પણ સમાધાન ઉપર પણ પાછું ચિંતન કરે. એટલે ચિંતનની જે પ્રક્રિયા છે એ બહુ લાંબી પ્રક્રિયા છે. મોટા ભાગે આપણે શ્રવણ સુધી પહોંચીએ છીએ. શ્રવણ કર્યા પછી એટલે કે સાંભળ્યા પછી એના ઉપર ચિંતન કરવાની પ્રક્રિયા આપણે શીખ્યા નથી, કરતા નથી, એટલે આપણે જે શ્રવણ કરેલું છે એ ભૂલાઈ જાય છે. અને આપણી ભાષામાં કહીએ તો એક કાનેથી સાંભળીએ છીએ અને બીજી કાનેથી એ નીકળી જાય છે. એટલે ઘણું બધું સાંભળવા છતાંય આપણા જીવનની અંદર પરિવર્તન આવતું નથી, કારણ કે ચિંતન નથી કરતા. અને ચિંતન કર્યા પછી, એટલે બીજો તબક્કો ચિંતનનો છે, જેમાં આપણે અનેક પ્રશ્ન, અનેક શંકાઓ, અનેક પ્રકારના જુદા જુદા વિચારો એની અંદર આરોપિત કરીને એનું સમાધાન ગુરુ પાસે જઈને કરવું. એ બધું સમાધાન થઈ ગયા પછી એ પ્રમાણે જીવન જીવવું એટલે નિધિધ્યાસન, એટલે કે એને અંદર પરિણત કરી દેવું, અંદર એ પ્રમાણે આપણા જીવનની અંદર પરિવર્તન લાવવું કે આ જ સત્ય છે, મને જે સમજાયું છે એ સત્ય છે, એ પ્રમાણે જીવન જીવવાની જે કોશિશ કરવી એ ત્રીજો તબક્કો છે. એટલે વૈદિક પરંપરાની અંદર શ્રવણ, મનન અને નિધિધ્યાસન કહ્યું.
જૈન પરંપરાની અંદર એને શ્રુત, ચિંતા અને ભાવના જ્ઞાન કહ્યું છે. શ્રુત એટલે સાંભળવું. આજે ધારો કે આપણે ઉપાધ્યાય પદ માટે સાંભળ્યું, તો ઉપાધ્યાય પદ માટે સાંભળ્યા પછી એ ઉપાધ્યાય પદને વિશે આપણે ચિંતન કરવું કે મારા ગુરુ મને જે સમજાવે છે, મને જે સંભળાવે સમજાવીને જે કહ્યું છે તેમાં તથ્ય કેટલું છે, તેમાં મને કેટલું સમજાયું છે, જે નથી સમજાયું તો એ શું નથી સમજાયું, એ ફરી પાછું ગુરુ પાસે જઈને એનું સમાધાન કરવું. એ થઈ ગયા પછી ફરી પાછું એના ઉપર ચિંતન કરવું. એટલે ચિંતનનો તબક્કો થોડો લાંબો થાય છે, પણ લાંબા ચિંતનના તબક્કા પછી જે હા અંદરથી હાર્દ નીકળ્યું છે, જે સાર પ્રાપ્ત થયો છે, એ સારને જીવનની અંદર ઉતારવો એટલે એ સ્વરૂપ બની જવું, એનું નામ નિધિધ્યાસન છે, એનું નામ ભાવના છે. એટલે કે એ ભાવિત થઈ જવું જોઈએ, આખો આપણો આત્મા એનાથી ભાવિત થવો જોઈએ, પ્રભાવિત થવો જોઈએ. આપણને આજે શ્રીપાળ અને મૈણાની કથાની અંદર વિનય વિજયજી વારંવાર કહે છે કે ભાઈ નવપદની આરાધના કરો. નવપદ એટલે દેવગુરુ અને ધર્મ છે, એ દેવગુરુ અને ધર્મને સમજવો. તો આપણા મનની અંદર એ પ્રશ્ન ઊભો થવો જોઈએ કે મારા દેવ કેવા છે, મારા દેવની અંદર કઈ વિશેષતાઓ છે, હું એમને કેવી રીતે ભજું, મારી ભક્તિમાં શું છે, જે શ્રીપાળની ભક્તિમાં હતું ને મારી ભક્તિમાં ખૂટે છે એવું કયું તત્વ છે, એ ન સમજાય તો ગુરુ પાસે જવું, એમની પાસે સમજવું કે મારે મારી આ ભક્તિમાં વધુ આગળ વધવું હોય તો શું શું કરવું જોઈએ. અને એ પછી જ્યારે મનની અંદર બધી જ શંકાઓનું સમાધાન થઈ જાય પછી એનું આચરણ શરૂ કરી દેવું, એ ત્રીજો તબક્કો છે જેને ભાવના જ્ઞાન કહે છે. એટલે આપણા જીવનને એનાથી પ્રભાવિત કરી દેવું, એ આપણા જીવનને એને એની અંદર ઢાળી દેવું, તો બહુ ઝડપથી આપણે જ્ઞાન પ્રાપ્ત કરી શકીએ. એટલે જ્ઞાન પ્રાપ્તિના ત્રણ જે તબક્કા છે, શ્રવણ, મનન, નિધિધ્યાસન, અથવા શ્રુત ચિંતા એટલે ચિંતા નહીં પણ ચિંતા એટલે ચિંતન, એટલે એના પર ચિંતન કરવું. અને પછી ત્રીજો તબક્કો છે ભાવિત થવું, ભાવના, આપણે એના એનાથી આપણા જીવનને ભાવિત કરી દેવું. તો આ વાત છે આખી કે જ્ઞાન પ્રાપ્ત કરી અને જીવનમાં એને પરિણત કરવું. ઉપાધ્યાય યશો વિજયજી મહારાજે બહુ સુંદર કહ્યું છે કે પહેલી વસ્તુ છે એ શ્રવણ કરવાની, બીજું છે જ્ઞાન. તો જ્ઞાનનો અર્થ એ કરે છે કે જ્ઞાન એટલે પુસ્તકિયું જ્ઞાન નહીં. આજના જમાનાની અંદર કહીએ તો આ માત્ર સાંભળેલું જ્ઞાન નહીં, સાંભળ્યા પછી અનુભવમાં ઉતારેલું જે આપણને પ્રાપ્ત થાય છે તે જ્ઞાન, અનુભવ જ્ઞાન. એટલે જ્ઞાનની જ્યારે વાત કરે છે, જ્ઞાન શબ્દનો પ્રયોગ કરે છે ત્યારે અનુભવ જ્ઞાન. એ અનુભવ જ્ઞાન શ્રદ્ધાપૂર્વક સાંભળેલું હોય, ઉત્સાહપૂર્વક એનું ચિંતન કર્યું હોય, એનું મનન કર્યું હોય, શ્રદ્ધા, વીર્ય, સ્મૃતિ, પછી એને આપણે સ્મૃતિ કરી રાખીએ, એને આપણે મનની અંદર સ્મરણ કરી રાખીએ. શ્રદ્ધા, વીર્ય, સ્મૃતિ, પછી એની અંદર સમાધિ. આટલી વસ્તુ કરીએ તો એ જ્ઞાન આપણું પરિણત થયું કહેવાય. એટલે નવપદની વાત વારંવાર કરીએ છીએ, નવપદની વાત કરે છે, તો એ આપણે આ રીતે લેવાનું છે.